જોરદાર તાળી થઈ જાય.
વાહ,
લાલાભાઈ, આપણે ભાઈઓને પૂછી કે ન્યા હું હું મળશે.
યસ યસ,
ભાઈ, જસદણની જનતાને ખાસ વિનંતી કરું છું કે દિવાળીમાં હમણાં લગ્નની સીઝન આવે છે વાલાઓ, એટલે તમારી ઘરે હારો પ્રસંગ આવે એટલે ક્યાં પહોંચી જવાનું?
કન્યાદાન.
એટલે આપણે પચીસ ત્રીસ પચાસ હજાર નો સૂટ સીવડાવી લઈ અને તેનો દોઢ બે લાખ રૂપિયાનું પાનેતર લઈ લઈ અને લગ્ન થઈ જાય પછી એને સીધા ઓલું આપણો બેડ હોય એની અંદર નાખી દે બધું અને નવ વર્ષે બહાર કાઢે અને પાછા કે અમે કોઈને ન દઈએ.
હા, બધું ઠાપકી જ દે. હા, પડી જાય તો આપે નહીં કોઈને.
પણ એની કરતા વિશેષ વાત કરું કે ભાઈ, એમાં ખર્ચો કરવા કરતા ભારે વસ્તુ લ્યો અને સારા. અમે આ એક લાલાભાઈ બીજી વાત એ હોતન છે કે તમારી ઘરે કોઈ સારો પ્રસંગ હોય ત્યાંથી
હા, વાહ ભાઈ વાહ. તો પછી khajurbhai, મારી અઠવાડિયામાં સગાઈ છે તો હું આજે લઈ લઉં?
લઈ લો લાલાભાઈ.
હા, તો અત્યારે બુકિંગ કરી જ નાખું.
હમણાં અગિયાર તારીખે લાલાભાઈ માટે છોકરી જોવા જાય છો ભાઈ, બધા પ્રાર્થના કરજો. આ તમે વિચાર કરો, આ પહેલું આમંત્રણ આપણે જસદણને આપ્યું એમ કહેવાય ને.
એટલે અગિયાર તારીખ એટલે આવતીકાલની વાત છે.
કાલે
હા, હજી મારે વાળ કપાવવાના બાકી છે.
હજી ત્યાં દાઢી ફેશિયલ કરવું પડશે લાલાભાઈ તમારે.
એ આજે રાતે આઠ કલાકે ભોગશું પછી.
હા, ફેશિયલ બેશિયલ કરી નાખજો, નકર પાછી ના આવતા વાર નહીં લાગે.
ના તો નો આવ્યો, હાથ છે.
હા, તો ભલે, પણ તમારો પ્રેમ છે. આ તમામ લોકોને ફરી પાછો કહું છું કે સારા કાર્યમાં સારું કે નહીં તો એના માટે મારી પાસે છે ઉપાય. લાવો મારી વસ્તુ.
વાહ મહેશ દાદા વાહ.
પણ તમામ લોકોનો પ્રેમ છે ભાઈ, તમારી બધાની ઈચ્છા હોય તો જાનુ મારી રિસાણી ગાઈ લઉં.
આવી ગયા વરરાજા, આવી ગયા.
જોરદાર તાળી થઈ જાય ભાઈ. હેન્ડસમ હમ છે ભાઈ, જોરદાર. જેટલા આપણા વરાજા છે જોરદાર તાળી થઈ જાય બધા માટે.
વાહ.
ભાઈ, હવારના